સ્ત્રી અને પુરુષને પ્રેમ કરો. હરેક પુરુષે પોતાની ધર્મપત્નીને પ્રેમ કરવો જોઈએ, એની ઈચ્છા પૂરી કરવી પડે. અને દરેક સ્ત્રી માટે ગુરુ કોણ છે? રામાયણમાં તુલસીદાસજી મહારાજ કહે છે, નારી ધર્મ પતિ દેવ ન દૂજા. નારી કહેતા સ્ત્રીનું પરમ કર્તવ્ય છે કે પતિદેવની પૂજા અને સેવા કરવી, એ જ એનું પ્રથમ કર્તવ્ય છે. પતિદેવ ન દૂજા. સ્ત્રી માટે ગુરુ કોણ હોય? એનો પતિ એનો ગુરુ કહેવાય. પતિદેવની સેવા અને પૂજા કરે એટલે સમજી લો એ સ્ત્રીનો અને એના પતિદેવનો બંનેનો ઉદ્ધાર થઈ જાય. દિલથી પ્રેમ કરો. જે પણ વસ્તુ તમે લાવો છો એને દિલથી ચાહો, દિલથી પ્રેમ કરો. ગાડી લાવ્યા, દિલથી એને પ્રેમ કરો, એને સાચવો. મા બાપ છે, દિલથી પ્રેમ કરો, એની સેવા કરો. પત્ની છે, દિલથી પ્રેમ કરો, એની ઈચ્છા પૂરી કરો. બાળક છે, દિલથી પ્રેમ કરો, દિલથી ચાહો, એની જરૂરિયાતો પૂરી કરો.